ડુમસ વિસ્તારમાં આવેલ કોપર સ્ટોન સોસાયટીમાં ધામધૂમ રીતે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેના નવમા દિવસે શેરી ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં અડાજણ વિસ્તારથી એક મંડળીને બોલાવવામાં આવી હતી અને એ મંડળી દ્વારા મુખથી ગરબા ગાઈને શેરી ગરબા કરવામાં આવ્યું હતું.
આજે અમે લોકોએ સૌ મળીને આજે માતાજીની આરાધના, માતાજીના ગરબા ગાયા છે. બધાએ એકદમ પારંપરિક રીતે અને બધાએ ત્રણ તાળીના અને બે તાળીના જે પારંપરિક આપણા ગરબા છે, શેરી ગરબા છે, એનો આનંદ અને એકદમ અનેરો અમે લોકોએ માણ્યો છે. અને અમે એમ ઈચ્છીએ છીએ કે આવી રીતે દર વર્ષે લોકો આવે, જોડાય અને આવી રીતે શેરી ગરબા યોજાય. અને હું તો એ જ બધાને આગ્રહ કરીશ કે બધી જ જગ્યાએ, બધી જ સોસાયટીઓમાં અને બધે જ આપણી પરંપરાને જાળવાઈ રખાય અને શેરી ગરબાનો આનંદ લઈ લઈએ.
મારું નામ પરેશ વિક્રમભાઈ દેસાઈ છે. આ અવધ કોપરસ્ટોન ડુમ્મસ સાયલન્ટ ઝોનમાં આવેલું છે. ત્યાં અમે છેલ્લા 5 વર્ષથી આ ગરબાનું આયોજન કરીએ છીએ, પણ આ વખતે એક નવીન પ્રયોગ તરીકે અમે અડાજણ ફ્રેન્ડ્સ ગ્રુપને બોલાવ્યા અને શેરી ગરબા કઈ રીતે થાય એ લોકોને જણાવ્યું ને એમણે જે અહીંયા શેરી ગરબા રમ્યા અને લોકોને ખૂબ મજા આવી. યુવાનોએ પણ શેરી ગરબામાં મેક્સિમમ પાર્ટ લેવો જોઈએ ને આપણી જૂની પ્રાચીન જે પરંપરા, સભ્યતા છે તેને અનુસરવું જોઈએ.